હેલો ગાઈસ, અસલામ વાલેકુમ, ગુડ મોર્નિંગ. મારા નવા વ્લોગમાં બધાનું સ્વાગત થાય છે. તો ગાઈસ, હવે બે બેનું બેઠી છું. તો રીમસાને ગાઈસ, આ કેવી સોજી ગઈ છે જોવો તો. રીમસા, તને દુખે છે? તો ગાઈસ, રીમસાને દુખે છે. તો ગાઈસ, અહીંયા થેલા પેકિંગ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. આજ જવાનું છે આપણે ક્યાંક બારે. ક્યાં જાય છે તમને આગળ વ્લોગમાં ખબર પડી જશે, તો વ્લોગમાં બન્યા રહેજો. અને પછી નીકળવાનું છે, તો હવે ખાઈ લઈએ. આ છે બટેકાવાળી અખની, તો ચાલો તમને બતાડું. આ છે બટેકાવાળી અખની અને આ છે કચુંબર અને આ છે સોડા. જો ગાઈસ, અને રીમસાઈ સોડા પીશે હમણાં જ. બેની સોડા બતાડી તો.
A few moments later.
Guys, બસમાં બેસી ગયા છીએ. આગળ વ્લોગમાં બન્યા રહેજો. ક્યાં જાય છે તમને આગળ વ્લોગમાં ખબર પડી જશે. બસ હોટલે ઊભી રહી છે, તો અમે આવ્યા છે સોડા લેવા. હેલો ગાઈસ, સોડા પીવા. તડકો ને ગરમી બહુ જ છે એટલે સોડા લીધી. હાલો તમે સોડા પીવા. પહોંચી ગયા છે જામનગર. મારા નાના અમને તેડવા આવે છે. અમે આવ્યા છીએ ગાઈસ જામનગરમાં. પહોંચી ગયા છે નાનીના ઘરે, તો હવે ખાઈ ગુલ્ફી. ચાલો બધા ગુલ્ફી ખાવા. ગાઈસ, ખાઉં છું અત્યારે જીમજમ બિસ્કીટ. હાલો તમે બધાય ખાવા.
A few moments later.
Guys, time થઈ ગયો છે જમવાનો. આ જમવામાં છે દાળ અને ચોખા અને રોટી. અને ચાલો તમને બતાડો. ચણાની દાળ, ચોખા, રોટી, કચુંબર. હાલો તમને બધાએ જમવા.
તો ગાઈસ, આજ મારા નાનીના ઘરે મામાનો છોકરો આવ્યો છે. એનું નામ છે રૂવાન. રૂવાન જો ગાઈસ, તમને હાય કરે છે. આજનો વ્લોગ અહીંયા જ એન્ડ થાય છે. તો મારા વ્લોગ પસંદ આવતા હોય તો જલ્દી કરો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. તો મળીએ બીજા વ્લોગમાં. બાય. ચાલો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ. બાય.
હે.